ગુડ મોર્નિંગ ગાઈઝ, જય માતાજી, જય રામનાથ. કેમ છો બધા મજામાં? ફરી પાછું સ્વાગત છે આપણું એક નવા વ્લોગ સાથે. તો જો વાગી ગયા છે સવારના 7. વાતાવરણ કેવું મસ્ત જબરજસ્ત ચકાચક છે, જમાવટવાળું. તો હાલો આપણે ઉઠી ગયા છીએ. આપણે ઉઠીને આપણું ફટાફટ રેગ્યુલર કામ પહેલાં પતાવવાનું હોય. ઉઠતા પહેલાં આપણને એક જ કામ હોય, ફટાફટ રેગ્યુલર કામ પતાવવાનું. કઈ રીતે પતાવવું એ જ જલ્દી હોય આપણે. કારણ કે જો હિરલની મોર્નિંગ છે હમણાં, એટલે એ વહેલી ઉઠી જાય છે. પાણી તો એને ભરી લીધું છે. હવે ઉપરનું કામ મારે પતાવવાનું. તો ચાલા કરાય છે પાણી, બરોબર. એને પાણી તો ભરી લીધું છે. હું મારું રેગ્યુલર કામ પતાવી લઉં. ચાલુ થઈ ગઈ. હલો, ફટાફટ આપણે આપણું રેગ્યુલર કામ પતાવી લઈએ, પછી ભેગા થાય. તમને યાર રોજ એમ થતું હોય છે નહીં, રોજ સવારે આવીને એક જ હાલો ગુડ મોર્નિંગ, જો આટલા વાગી ગયા ને રેગ્યુલર કામ ને. પણ આની પહેલાં મેં તમને કીધું હતું કે આપણી છે ને સવાર ત્યાંથી જ થાય, અને આપણે જેના થકી છે ને એ જ છે. આપણે પહેલાં વહેલા રોજ આપણા બ્લોગમાં તો એ જ દેખાશે તમને, બરોબર. તો હાલો પહેલાં ફટાફટ રેગ્યુલર કામ પતાવી લઈ, એ ભેગા થાય. બાય. હેલો ગાઈઝ, તો જો આપણે નાસ્તો કરી લીધો છે, નાસ્તો ઉપર આપણું કામ પતાવી મંદિરે જઈએ બધા. મંદિરે જઈ નાસ્તો કરીને ગયો, બેઠો હતો. ચા પી લીધી છે. જો એમાં દૂધે ગરમ થઈ ગયું છે. મમ્મી ઉઠી ગયા, નાવા ગયા છે. આપણે ઇન્સ્ટામાં જાકેટ, સોરી ઇન્સ્ટામાં વોટ્સઅપ જાકેટ કમ્પ્લીટ બેઠા, પણ જવાની આળસ આવે. તો બેઠો બેઠો ફોન જોતો હતો. લગભગ હું 8 વાગ્યાનો ફોન જોતો હતો, 8:20 થઈ ગઈ. 20 મિનિટ લગી એમનો ફોન જ જોતો હતો. નાસ્તો તો વહેલા હાર કરી લીધો હતો. હાલો હવે 8:20 થઈ ગઈ, ફટાફટ ભાગી કામે, નહીતર થઈ જાય મોડું. હવે મોડું તો ન થાય, રોજ વહેલો જ હોય. રેર કેસમાં એવું બન્યું હોય છે કે હું મોડો પહોંચ્યો હોઈશ, બાકી હું વહેલો જ હોય હંમેશા, ઓલવેઝ બરાબર ટાઈમે પહોંચી જ જવાનું આપણે. હા, એ વસ્તુ અલગ છે કે ભાઈબંધ દોસ્તાર ભેગું જવાનું હોય, ત્યાં ટાઈમે ન હોય આપણે, અહીંયા તો પહોંચી જ જવાનું. તો હાલો ગાઈઝ, હવે ફટાફટ ભાગી જોબે, એમ કે થાય છે મોડું. આટને 25 થઈ ગઈ. હાલો ફટાફટ બાકી જોબે હવે, પછી ભેગા થાય બપોરે. બાય. હેલો ગાઈઝ, જો આપણે બપોરે ઘરે જમવા આવી ગયા છીએ. રોટલી અને શાક, આપણે ભરેલા રીંગણાનું શાક હતું, પણ રીંગણા રીંગણા સાઈડમાં છે. આપણે બટેટા બટેટા લઈ લીધા છે. મમ્મી રોટલી કરે છે, બરાબર. અહીંયા સિરીઝ ચાલુ છે. આપણે જમવાનું છાશ અને આપણે એક પડીકું નાનકડું, કાંઈક ને કાંઈક પડીકું ખાવા જોઈએ આપણને, એટલે પડીકું લઈ આવ્યા છીએ. તો હાલો ફટાફટ જમી લઈ, બરાબર. હેલો ગાઈસ, આપણે જો જઈ હિરલ ટિફિન દેવા, આપણો ટાઈમ. હેલો ગાઈઝ, ઘરે તો આવી ગયો તો હું થોડીક વાર પહેલા. એ ભગવાન, ये क्या जुल्म है मेरे पे. ના ના, જુલુમ નો કહેવાય. દીવા કરવા આવ્યો ગાઈઝ ઉપર. આજ તો આપણે બુધવાર હોય એટલે 5:30 જ હોય. ઘરે આવી ગઈ, હિરલ કરે હે. આપણે દીવા કરી લઈ, બરોબર. દીવા કરી પછી શું કરવાનું? પછી કંઈક ખાવા પીવાનું, ભૂખ લાગી ગઈ છે. કારણ કે આવીને એટલો કંટાળો આવતો હતો તો બેઠો બેઠો રીલ જોતો હતો, તો રીલ જોતા જોતા 7 વાગી ગયા ની ખબર જ ન પડી. હું લગભગ 5:45નો ઘરે આવી ગયો. ઘરે આવીને બેઠો તો નિરાંતે શાંતિથી મારા રૂમમાં રીલ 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 રીલ, એટલે રીલ જોતો હતો, એટલે ગોતતો હતો કે કેવી શૂટ કરવી, કઈ રીતે શૂટ કરવું કાંઈ, કારણ કે આજે એકાદી બે રીલ શૂટ કરવી છે. કાલે તો દેવાંશીએ ના પાડી દીધી કે નથી કરવી એમ, એટલે કપડાં એ કે હું બદલાવીને આવું, પછી આવી જ નહીં. કોમેડી થઈ ગઈ મારી હારે તો તઈ શું. એટલે હવે અત્યારે ગોઈતી એને એક બે ગોઈતી, મેં એક બે ગોઈતી, એટલે હમણાં એ આવે ને એટલે શૂટ કરવી છે. ત્યાં લો ફટાફટ દીવા કરી લો, બરાબર. ત્રાસ આપવા હે ને મમ્મી આવી ગયા ખોટે ખોટો. કેવી રીતે પડ્યો હે સામાન, દીવા થઈ ગયા હે. સામાન બીજો અમે સ્ટોર રૂમ જેવું છે અમારે થોડુંક, આ ત્યાં કે સામે જ પડ્યું હે કાંઈ તી કે તરત આવીને કાઢી દઈશ, તો નીકળું તરત. દેખાડ્યું ને મેં તમને વિડીયોમાં, મને કે તરત આવીને કાઢી દઈશ. આમાં મને મળે એવી દહીં થૂજે એવું નથી, મારું કામ નથી, તોય મને એમ કહે કે તું ગોત ગોત. ઈડલી કરવાનું ઓલું આવે ને, ઈડલી કરવાની હોય તો ઘરે ઈડલી બનાવવાની. પડ્યું નીકળું તરત. શું આવી ગયું? તમે શું કીધું તું? કેવા કલરની કોથળીમાં કીધું તું? દુધિયા કલરની. આ જો સફેદ કોથળીમાં હે, મન કે દુધિયા કલરની કોથળીમાં હે. બોલો, કેવો ત્રાસ આપે હે યાર ખરેખર.
હજી એક તો આવી નથી, ત્રાસવાદી, આતંકવાદી. કઈ શું એ હમણાં આવશે, એને કહીશ એટલે પેલા મોઢા બગાડશે, મારે રીલ નથી બનાવી, મારે આમ નથી કરવું, તેમ નથી કરવું, એવું કેટલુંય કરશે. હાલો તો હમણાં નીચે તો આવી ગયા છીએ આપણે, બરાબર. હેલો ગાઈઝ, નીચે આવી ગયો. દીવા કરીને મમ્મી બનાવે છે રસોઈ. આપણે શું બનાવવાનું હે? ઇડલી. ઇડલી બનાવવાના, ઇડલી બનાવવાના, ઇડલી ખાવાનું હે. તમને ખબર હે?
તારી ચા બનાવી, તારી ચા બનાવી.
હે, મારી ચા બનાવી? વાહ, જો આપણી ચા બનાવે ને મમ્મી બનાવે ઇડલી.
ગમે બનાવે પણ તારે ચા જોઈએ.
ગાઈઝ, તમને એક વાત કહું, તમને ખબર હે કે હું વ્લોગ બનાવવાનું ક્યાંથી મને વિચાર આવ્યો એ તમને ખબર હે? હે, ખબર છે તમને કે નથી ખબર? હે મમ્મી, ક્યાંથી ને આવ્યો વિચાર તમને ખબર છે?
મને શું ખબર તારે?
નથી ખબર? તો
પેલા કઈ ગેમિંગ ના બ્લોગ બનાવ્યા પછી
પહેલાં તો ગેમિંગના વ્લોગ બનાવ્યા ગાઈઝ. મારી એક ચેનલ હતી ગેમિંગ,
તો એમાં કઈ રિસ્ક
એમાં કાંઈ એટલે એ શોર્ટ્સ જ બનાવ્યા હતા 4-5. હવે એમાં કાંઈ રિસ્પોન્સ ન મળ્યો. પછી આપણે તો આટલું સારું ગેમિંગ કરતા નથી, એટલું બધું આવડતું નથી ને આપણી પાસે એવું કંઈ ડિવાઇસ નથી, બરાબર. પણ આપણને સાચો વિચાર હે ને, એક યુટ્યુબર હે, એ એની બહુ સ્ટ્રગલવાળી લાઈફ રહી છે. આપણે એને જોઈને હે ને આપણને વ્લોગ બનાવવાનો વિચાર આવ્યો હતો. એ હું તમને આજે બતાવું. જો તમે કદાચ જોયું હોય ને તો ગુલરેઝ ખાન, Jokerkihaveli. Guys, આના બ્લોગ જોઈને હે ને જો એમને આજે બેટમેન ગાડી લીધી છે.
शेरो फाइनली हमारी बैटमैन, बीस्ट, शैडो, बैट क्या क्या आप लोगों ने नाम।
જો આ એમની ગાડીનું રિવીલ છે. આ એમના હમણાં કેટલો ટાઈમથી ને આ લગભગ આ ભાઈને હું જોઉં છું, માનો ને કે 2020 કોરોના ટાઈમથી, હા કોરોના ટાઈમથી હું જોઉં છું ટૂંકમાં. ત્યારે આમ યુટ્યુબમાં આમ વધારે પડતો રસ લેવા લાગ્યો હતો, ત્યારથી હું જોઉં છું આમને, પછી ડાયનેમોને, સ્કાઉટ, મોટલ, પછી ગોલ્ડીભાઈ, સ્નેક્સ, બધાને હું ઓળખતો હે ને આમને જોયા પછી થયો ટૂંકમાં. જો આ બધા એના વિડીયો હે. આ એમને હે ને ગાડી લીધી હે.
शेरो फाइनली हमारी बैटमैन, बीस्ट, शैडो, बैट क्या क्या आप लोगों ने नाम दिया वो तो मैं कमेंट में देखूंगा कैसे तुम लोग उसका नाम रखने वाले हो।
આમના બ્લોગ તો બારે ઓલી ટૂંકમાં મારા ફોનમાં જે છે ને ચાલુ, મારી બીજી ચેનલ, એમાં આમના બધાના જ બ્લોગ ચાલુ હોય.
तो उसकी डिलीवरी आज हमें फाइनली वो भी आ चुका है।
વધારે પડતો હું એમ જ જોતો હોય, અમારા જો ટીવીમાં જે કનેક્ટ છે ને એમાં, બરાબર.
जाए महिंद्रा वाले बोले कि भाई कहाँ हो सर, आपका वेट कर रहे हैं, आपका आपका बड़ी हस्ती हो।
આમની સ્ટ્રગલ છે ને બહુ ગાઈસ, બહુ મસ્તની. આનાથી ઇન્સ્પાયર થઈને છે ને ચાલુ કર્યું હોય એ મરફા કરતા. જો આમાં આવશે, તમને બતાવું, જો હમણાં આવશે એ મરફાથી ને એ ઓળખાણા
शेरो फाइनली हमारी बैटमैन, बीस्ट, शैडो, बैट सी क्या क्या आप लोगों ने नाम दिया वो तो मैं कमेंट में देखूंगा कैसे तुम लोग उसका नाम रखने वाले हो।
એ હમણાં આવશે, જો તમને બતાવું,
तो उसकी डिलीवरी आज हमें तो वो रजिस्टर होने में टाइम लग रहा था आरटीओ की तरफ से, बट अभी हम लोग जा रहे हैं डिलीवरी लेने आओ फरजीना माजिन के पास लेके चलते, वो कितने खुश है।
હમણાં આવશે મરફા કરીને. મરફા કરશે,
करोगे आप? कैसे चलाओगे? ऐसे ऐसे उसे आता है।
જો મરફા કરશે, હમણાં આવશે. અમારી બધા એને ગાડી લેવા ગયા હતા ને આખું બતાવે.
आओ रानी साहब, आओ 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 दोनों आओ।
જા અમારે ગાંડું આવી ગયું.
ये वो रानी है और वो राजा है घर का। राहुल भाई भी आ चुके हैं, कितनी खुश हो।
અરે કપાઈ ગયું યાર.
तो हम लोग निकल चुके हैं अपनी बैटमैन ले।
જો હમણાં આવશે.
देखा, आप तो बड़ी हस्ती हो।
જો આ મરફા કરશે, એ મરફાથી એને વખણાણા હતા, બરોબર.
नहीं भाई, मैं माफी लेके आया हूँ, मैं आया हूँ लेने के लिए। इसका जो बैच नंबर है वो है, और प्रॉब्लम क्या हुई मैं तुम लोगों को बताता हूँ।
એને જોઈને જ આપણે એને ઇન્સ્પાયર થયા કે ના, આ માણા પાસે એને કાંઈ નહોતું અને ક્યાંથી ને ક્યાં પહોંચી ગયા.
तो मैंने स्पेशल नंबर लिया गाड़ी का और वो नंबर है तो वो रजिस्टर।
એને મુંબઈમાં ઘર, ગાડી, કેટલું સ્ટ્રગલ કરીને એને લીધું છે. હું જોતો ને નાનપણથી એમ, ટૂંકમાં નાનપણથી એટલે 2020થી કહેવાય, નાનપણથી તો ન કહેવાય, બરોબર. પણ આ માણસને જોઈને એમ થયું કે ના, મહેનત કરવી જોઈએ અને મહેનત કરશું ને તો કંઈક આગળ વધશું. એ 2020થી જોતો ને અત્યારે મને એમ થયું કે હવે હું વિડીયો બનાવું, એટલી હિંમત આવી આમ કેમેરા સામે જોઈને બોલવાની. બાકી તો આટલી હિંમત નહોતી મને કેમેરા સામે જોઈને બોલવાની. એ તો હવે થોડીક થોડીક આવે છે, મમ્મીને દેવાંશી હિંમત આપે છે. આ તો છોકરીને તો કહું હું કીધું ને, પણ જો જો ભાગી ગઈ, જો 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 ભાગી ગઈ, જો તરત જ અડી મેલી. એને એટલી હે એમ ટૂંકમાં ક્રિએટિવિટી હે, પણ એને હે ને મારી જેમ આળસમાં જાય છે, દાંત કાઢે, ચીબડા ચીબડા કાઢમાં તો ભાગી ગઈ. ભાઈ આ માણસને આજ પાછો એનો ગાડીવાળો બ્લોગ જોઈને કીધું ને એમ ગાડીમાં એને એક શબ્દ બોલ્યો, એ કે કાંઈ વાંધો નહીં, કે આજ મારી પાસે હે ને, કે મારો એક ભાઈ જોવે છે, એ કે કાલે એની પાસે આવશે, એ કે બરાબર મહેનત કરતું રહેવાનું, કોઈ દી પાછળ વળીને નહીં જોવાનું. એટલે આપણને એમ થયું કે ના, મહેનત તો કરતી જ રહેવી છે, પાછળ વળીને ક્યારેય નથી જોવું, એટલે આપણને એક ટાઈમે તો સક્સેસ મળશે જ એમ. આમને જોઈને ઇન્સ્પાયરિંગ થયો. અને બીજું એક આમને જોઈને તો થયો, પણ દેવાંશીના ફ્રેન્ડ હે ને દર્શનભાઈ, એને જોઈને થોડીક હિંમત ઓમ વધારે આવી.
सच बता रहा।
આમને તો જોતો જ, આમને જોઈને તો વધારે હિંમત, ઇન્સ્પાયર તો આમનેથી જ થયો હો, બરોબર. પણ એના એક ફ્રેન્ડે દર્શનભાઈ કરીને જે અમને એને જોઈને એમ એને બનાવવાનું ચાલુ કર્યું ને તો મને એમ થયું કે ના, હવે હુંય બોલી શકીશ ને હુંય કંઈક કરી શકીશ, એટલે મેં ચાલુ કર્યું. જો એને 90 ડેઝ ચેલેન્જ, 100 દિવસમાં એની બોડી જોવો એમને કરી નહીં, તમે બધા જોયું તો હશે. આટલું હાર્ડવર્ક કર્યું એમને. 100 દિવસ ડાયટિંગ ઉપર રહેવું, ખાવા પીવાનું કાંઈ ન કરવું, અને એને તો સપોર્ટય સારો હે. એને તો આખા ઓર્ગમાં હે, SATUL કરીને એ આખી ઓર્ગમાં હે, એટલે એમને તો સપોર્ટય સારો હે. આપણે તો નાના એવા યુટ્યુબર હજી તો કાંઈ નાના એવાય ન કહેવાય, થોડુંક જ નામ થયું હે ધીમે ધીમે, એ તમારા લોકો લીધે, તમે આટલો સાથ સપોર્ટ આપ્યો એટલે થોડુંક આગળ આગળ કરતા રહેવું અને તમે આવો આવો સાથ સપોર્ટ આપતા રહેજો. આપણા ઇન્સ્પાયરિંગ માણા તરીકે આપણે આ હે જોકર કી હવેલી ગુલરેઝ ખાન, બે ચેનલ કા ત્રણ ચેનલ હે, ત્રણ ચેનલ હે. કે ત્રણ ચેનલ હે, જોકર ચિપ્સ, ગુલરેઝ ખાન અને જોકર કી હવેલી. જો આ આવી ગઈ ગંધારી. હાય. એટલે હવે કંઈક આપણે આવું આમના જેવું કંઈક બનાવવું. આજે એનો વીડિયો જોઈને આમ થોડુંક વધારે હિંમત આવી ગઈ પાછી. એટલે કંઈક હમણાં 5-6 રીલ ઉતારી નાખી. હું દેવાંશી આવી છે ને તો ફટાફટ, બરાબર? એને પહેલાં થોડુંક જમાડી દે, નહીતર આવે ભૂખ લાગી મમ્મી, ભૂખ લાગી એમ કરી રાખશે. પહેલાં જમાડી દે, પછી 5-6 રીલ ઉતારી નાખે, બરાબર? જો અહીંયા બેઠી, જો જો છે છે. હમ હમ કેટલી તને રીલું મોકલી છે એ ઉતારવાની છે, બરોબર? ઈ શું છે? ઈ શું જોવેશ?
ચોકલેટ હે.
ચોકલેટ હે? જો અહીં ચાલુ છે, બરોબર? તો હાલો ફટાફટ હમણાં જમી લઈ, જમીન ફરી પાછા ભેગા થાય. જો ગાઈઝ, હજી મેં રિમોટ સાઈડમાં મૂક્યું જ તું, ત્યાં લઈને ચાલુ કરી નાખ્યું. જો હા, જો મોટું હંતાડે, જો જો આ છોકરી આમ મોઢું હંતાડમાં આમ બતાય, તને કહું હું, આમ હામું જોતો ગંધારી આવીને સીધું બિગ બોસ ચાલુ કરી દીધું. આપણા મેચ ચાલુ છે, આજે મેચ છે ને એટલે મેચ જોઈએ. અને અહીંયા મમ્મી જમવાનું બનાવે છે કાયો ઘા, કારણ કે લાગી છે ભૂખ. સીધું બિગ બોસ ચાલુ કરી દીધું. યાર મારે શું કરવું ને આ છોકરીનું ખરેખર નથી સમજાતું. આ થોડોક સાથ સપોર્ટ આપે ને તો અમે ક્યાંય ના ક્યાંય વયા જાય, પણ આળસુડી છે એક નંબરની આળસુ. આ છોકરી દાંત કાઢે છે ઈ જો, આળસુડી છે એક નંબરની, બહુ આળસ ભરી છે શરીરમાં, મારા કરતાંય વધારે. દહીં શું રીલ શૂટ થઈ ગઈ છે, આપણે કમ્પ્લીટ કરી લીધી છે રીલ શૂટ. જો દેવાંશી આજ વખતે હેલ્પ કરાવી, આટલું કીધું ને તઈએ આ છોકરીએ. હાય.
એક રીલના 300 રૂપિયા.
ઈ કે એક રીલના 300 રૂપિયા. હવે અત્યારે કાંઈ નથી કેવું, જવા દે ને, દઈ દેવું બીજું. આપણે રીલ શૂટ કરી લીધી છે. અહીંયા ચાલુ છે મેચ, મમ્મી કરે છે બાંગડી, બરોબર? આ રીલમાં તો મમ્મી છે, મમ્મી આવશે આ રીલમાં, જોજો મજા આવશે. મેચ સારો એવો છે, એમાં બુમરાહને ચોક્કો મારી દીધો છે. તો આપણે હવે આ વિડીયોના એન્ડ કરીએ છીએ, કારણ કે આ વિડીયો ઓલરેડી બહુ લાંબો થઈ ગયો છે, બરોબર? આ લગભગ ઓલમોસ્ટ 20 મિનિટનો વીડિયો થઈ જશે, બરાબર? કારણ કે આમાં આપણે જેનાથી ઇન્સ્પાયર થયા છે ને બ્લોગ બનાવવા માટેના, એ વ્યક્તિને મેં આજે બતાવ્યું છે, બરાબર? એટલે જોજો તમે. એનાથી આમ છે મોટા યુટ્યુબર, પણ એને જોઈને આમ એવું થયું હતું એમ એક ટાઈમે કે આપણે કરવું. તો હાલો આજના વિડીયોનો એન્ડ કરીએ, ફરી પાછા નવા બ્લોગ સાથે કાલે ભેગા થશું. બધાને જય માતાજી, જય રામનાથ. કાલે ભેગા થયા, બાય.